વધી જાય, નુકસાન થાય. તો આજ ખાસ મારે વિડીયો જ એટલે બનાવવો પડ્યો છે. આ જે ટપકી તમે દેખો ને મનાભાઈ, આ ટપકી બે પ્રકારની હોય. કે બેક્ટેરિયલ ફૂગે આવતી હોય મિત્રો, જે બેક્ટેરિયાથી ફૂગ થતી હોય એની
ઉત્પાદન થાય વીઘે આપણે ખાંડી ઉપર થતી હોય તો ઉત્પાદન આપણે સારામાં સારું કહેવાય એટલું.
માન લો તમારે વીઘે 500 હજારની દવા થતી હોય તો અમે 5-10 મણનો વધારો થતો હોય ને, સમજી લ્યો રાતડ ગેરું આવી જાય તો વીઘે 2 મણ નથી થવાની, સારો નથી થવાનો.
તો તમારે બધું સારે ન થાય, સારે ઉયો જાય, સારે હવે કઈ ન હોય તમારે.
અને કેટલા વીઘા છે આપણે?
આપણે 8 વીઘા છે.
8 વીઘામાં 35,000 નો સારો, એટલે મજૂરી ખર્ચ, દવા ખર્ચ બધું સારો ઉપાડીએ.
બધે બધે બી આવી જાય એમાં તમારું.
બધા જુએ એમ લાઈવ બતાવવાનું છે કેવોક માલ છે, શું છે.
તૂટી જાય, ખેસાઈ ગયો છે, તૂટી ગયા છે દાદા.
શરૂઆત કરી,
શરૂઆત જ કરી છે આજે. મૂરિયા ખેસાઈ ગયા, તૂટી ગયા અમુક ગોડા અંદર જમીનમાં.
તોય મને ભાઈ સારું જ લાગે હો.
તો એ હારા મારું મન છે તો
મિત્રો ઘણા દોડવા તૂટી ગયા છે.
બહુ દાદા તૂટી ગયા છે. આવા મૂરિયા ખેસાઈ ગયા છે, મોરમાંથી તૂટી ગયા છે. હવે ડોઝ મારવાનો છે પાછો આપણે.
મિત્રો 20 નંબર મગફળી છે અને તમને અમે લાઈવ બતાવ્યું. ઘણા મૂરિયા કાપીને બતાવતા હોય કે આ વાવી દ્યો. આપણે ખેડૂત થઈને ખેડૂતને ભ્રમિત કરશી, જરીક તો વિચાર કરો. સત્ય હોય બતાવો એમ, બરોબર? હું નથી કહેતો બતાવો તમે, પણ જે સત્ય હોય આપણે ખેડૂત તો જોઈ અને બીજા ખેડૂત ભ્રમિત થાય તો ખેડૂત એક આપણો ભાઈ જ છે, એ જ મહેનત કરતો.
ઉપર ગામ
આ બધા મગિયા છે ને, અમે માઇક્રોન્યુટેકને પોષક તત્વો આપશું ને એટલે ભરાઈ જશે. આનો ઘણા એવો પ્રશ્ન કર્યો હતો કે બે ફૂગનાશક છાંટવાથી ખર્ચો વધી જાય, નુકસાન થાય. તો આજ ખાસ મારે વિડીયો જ એટલે બનાવવો પડ્યો છે. આ જે ટપકી તમે દેખો ને મને ભાઈ, ટપકી બે પ્રકારની હોય.
બે
કે બેક્ટેરિયલ ફૂગે આવતી હોય મિત્રો, જે બેક્ટેરિયાથી ફૂગ થતી હોય એની આવતી હોય, અને એક જે આપણા બીજું કંઈ ટેકનિક કામ આપે પણ ઓછું આપે. અને મેં જે આગલા વિડીયોમાં ઘણા કોમેન્ટ કરી હતી કે બબે ફૂગનાશક ચાર ચાર કન્ટેન્ટ, મિત્રો એમાં એટલો જે આ પ્રાયોક્શન એટલે એટલો ખર્ચ નથી આવતો ને રિઝલ્ટ જબરજસ્ત આપે છે. જેમાં ડાયફોલાકોનાઝોલ, એઝાસ્ટોબિસ અને સાપ પાવડર જે મેન્કોજેબ અને કાર્બેનજાઇબ આવે એ આપણે 30 ગ્રામ નાખવાનું છે. ગયા વર્ષ પણ આ જ પ્રશ્ન ઊભો થયો તો મનાભાઈ આપણે પછી સાઈડ રિઝલ્ટ કેવું હતું?
મારા રિઝલ્ટ છેલ્લા પહેલા સુધી એક પાંદડું ખર્યું નથી અમારે. નિરણમાં નો ધાર્યા ઉપર એક મદ્દા ઉપર નિરણ નીકળી હતી, નકર એ એક મદ્દાય નથી થતું.
સારો કેટલાનો વેચાણો હતો?
સારો મારું 35,000 ઉપર સારો વેસાણો.
આ ખેડૂત છે મિત્રો. હું
20,000નો દેવાતો દર વર્ષે. પોરથી ચાલુ કર્યું એમાં 35,000 સારો ભરાણો અમારે.
તો બધા ખેડૂત મિત્રોને મારે ખાસી કહેવાનું એ જ છે કે જે તમે દવાનો ડોઝ મારો ને એ વીઘે 200 રૂપિયાનો ખર્ચ આવે.
200 રૂપિયા થાય.
તો આ સારો ને આપણા પાન ખરી જાય ને મિત્રો, તો મનાભાઈ આ દોડવા આ બધું મંજિયાઈ ન ભરાય, કારણ કે આ મગફળીનો છોડ ખોરાક બનાવતો હોય તો પાનથી, જે સૂર્યપ્રકાશથી પાન હોય તો જ ખોરાક બનાવતો હોય.
એક પાંદડું ન કરે.
જો આ બધા ભરવા હોય તો હું હર વિડીયોમાં કહું કે પાનને બધું સુરક્ષિત રાખવું જોઈએ. અને અત્યારે મિત્રો બીજી દવા એ રિઝલ્ટ નહીં મળે. ટપકી આવી ગયો એનું તો મને ભાઈ કંઈ નથી કરી શકવાના, પણ એનાથી આગળ ન વધવા દઉં.
એ તો થતું જ નથી, એ તો થાય જ.
અને તમને કેટલા વર્ષનો અનુભવ છે?
મને તો 4-5 વર્ષથી આપવાનું સર. કાલથી પોરથી અમે ચાલુ કર્યું બધું. આ પોરથી રિઝલ્ટ મારે બધું કમ્પ્લીટ, નિરનમાં માંડવીમાં બધું કાયદા તમારે રિઝલ્ટ.
હા, અને દવાના ડોઝ બધા કે રાજુભાઈ બહુ મરવા, કેટલા માર્યા આપણે?
કાંઈ નથી, મેં 3 ડોઝ માર્યા હતી તો એ આજે ચોથો મારવાનો બાકી છે. અને એ નોર્મલ દો, એક ડોઝ ઓછો આવે એમાં પાંદરીનો ફૂગ રાતે ને એનો એક આવે.
સાંભળજો. હા હા, કારણ કે એમાં ડાયફેકોનાઝોલ અને સાપ પાવડર ભરે ને પાવડર ફોર્મ જરૂરી છે ખેડૂત મિત્રો બધાય. આ એક આ કોમેન્ટ ઘણી આવતી હતી એટલે જ કહું કે ખર્ચો એવડો કોઈ ખર્ચ નથી. આ ખર્ચ આવતો હોય તો ઉત્પાદનમાં કેવડો ફાયદો?
આમાં ઉત્પાદન થાય ને વીઘે આપણે ખાંડી ઉપર થતી હોય તો ઉત્પાદન આપણે સારામાં સારું કહેવાય એટલું.
માન લો તમારે વીઘે 500 હજારની દવા થતી હોય તો અમે 5-10 મણનો વધારો થતો હોય ને, સમજી લ્યો રાતડ ગેરું આવી જાય તો વીઘે 2 મણ નથી થવાની, સારો નથી થવાનો.
રિઝલ્ટ તો તમારે બધું સારે ન થાય, સારે ઉયો જાય, સારે હવે કાંઈ ન થાય તમારે.
અને કેટલા વીઘા છે આપણે?
આપણે 8 વીઘા છે,
8 વીઘામાં 35,000નો સારો, એટલે મજૂરી ખર્ચ, દવા ખર્ચ બધું સારો ઉપાડીએ.
બધે બધે બી આવી જાય એમાં તમારું બી હોતે આવી જાય એમાં.
હું કોઈ સળાવીને પેશ નથી કરતો, આજ વિડીયો એટલે જ મારે બનાવવો પડ્યો.
સારા
અને હું અહીંથી જી કે એ રિઝલ્ટ મળશે તો જ કે આ મગફળી તમે જોઈ લ્યો, આમાં ક્યાંય તમને લાલ ડાગો કે રાતડ ગેરું ટપકો કોઈ વસ્તુ દેખાય તો કહેજો. અને ખાલી હારા તો ફૂગનાશક ને એવા ડોઝ તો બે જ માર્યા, એક પોષણનો ડોઝ માર્યો હતો.
એક પોષણ ડોઝ માર્યો, ડોઝ તો બે જ માર્યા હતા, હા ડોઝ બે જ માર્યા.
હા, હાસા દવાના. અને હવે આમાં હવે મારે હું મરવે તમને એ ચોખ્ખું કહી દઉં કેવાનો ડોઝ મરે, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન. મનાભાઈ ખાલી 500 રૂપિયાનો ખર્ચ છે, તમારે છાંટવાનો છે. અને હું તો કહું આ પાણી પછી પાવ, ખાલી 500 રૂપિયાનું થાય એમ છે.
ત્યાં ભૂંગળા જ પાથરવા બહુ દવા મારતી.
કે મેં તમને આગલા વિડીયોમાં કેલ્શિયમ નાઇટ્રેટની વનિતાનું લ્યો 120થી 130 કિલોનો ભાવ છે, અને બોરોન 500 ગ્રામ લઈ લ્યો 180 રૂપિયા ભાવ છે. શું ખર્ચ થયો ભાઈ?
હા, ફ્રીઓમાં હતા તો
અને આ મગિયા બધા જરૂરી છે. કેલ્શિયમમાં લાલ ડાઘ દેખાય ને મનાભાઈ, કેલ્શિયમ અને પોટાશની ઉણપને હિસાબે બોરોનની દેખાય.
ત્યાં કોક
કેવડો ખર્ચ થયો? 500 રૂપિયા તમારે 8 વીઘામાં ખર્ચ નહીં આવે. અને ઘણા ખેડૂત મિત્રો કે અવળો ખર્ચ, ભાઈ ઉત્પાદનમાં હમો એટલો વધતો થાય ને, વીઘે 100 રૂપિયાનો ખર્ચ આવતો હોય તો વીઘે ઉત્પાદનમાં 1000 2000નો ફાયદો થતો હોય ને.
ફાયદો થાય તો તમે 1000-1200 ખર્ચો કરો, તમે 10,000નો ફાયદો હમો થઈ જાય ને.
આને હું પાણી પાછી પાવરાવે, તમે માનો કે ન માનો, કારણ કે એ મારે પ્રમાણે હાલે. મારે હું જેમ કહું એમ સારવાર કરે એટલે મારી એ કંઈક જવાબદારી બનતી હોય. હવામાં વહેતું ન કરતી હોય. મારા લગભગ લાખો ખેડૂત મારી ઉપર વિશ્વાસ કરે તો હું કાંઈ હવામાં ન બોલી શકું. જે બીજા સોશિયલ મીડિયામાં જે ફાંકા મારી દઈએ અને ખેડૂતને ભ્રમાણ કરી દઈએ એ રીતે નહીં કહું, લાઈવ જ બતાવે બધું. અને એટલે મારી પણ જવાબદારી બનતી હોય કે આને સારું ઉત્પાદન મળે, અને મળે જ છે. મારી હારે લાખો ખેડૂત, તમે આજુબાજુ રાજુભાઈનું નામ પૂછજો તો ખબર પડશે. ભાઈ તમને જવાબ મળી ગયો હોય છે.
તમે
મનાભાઈ આમાં ડોઝ એ મારીને દવા છાંટવો ભાઈ, પાણી પાવાનું છે, ઉતામળ કોઈ નથી.
ખાલી ભૂંગળા જ પાય નહીં નહીં, કાંઈ જ પૈતરા ખાલી.
આને વિશે મિત્રો કોમેન્ટ કરજો, કેવું લાગ્યું ને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો કહેજો. ભલે મળશું પાછા એક અલગ જ વિષયમાં. તાલગી બધાને જય જય દ્વારકાધીશ.